હજડ બમ <sharp inhale>

तू गफुरिया ने गले में जाता डरे छे ने तू जो जे तू गोवर्धन मुखी नी हवेली में जई ने मारी राधा ने पण ए काम बहु अग्रु छे हो विक्रम भाई वो आशिक ही क्या जो दिल की बात कह ना सके दहाड़ के जिसे मिलना ही है वो मिल ही लेते हैं, छप्पर फाड़ के બે દિવસ થી તને મળ્યો નતો તો શું કરું પણ કોઈ જોઈ જશે તો જેને જોવું હોય એ જોએ અને જેને ના જોવું હોય એ કરી દે આખો બંધ હમ બતાઓ બતાઓ મને રાધા એના ઓરડામાં ક્યાં છે બતાઓ

બાપુજી ચૂંટણીનો ધમધમાટ શરૂ થઈ ગયો છે આપણે પણ પ્રચારના શ્રી ગણેશ કરી દઈએ હવે એમાં બીજું કરવાનું શું દર વખતની જેમ હું બધા સરપંચો અને આગેવાનોને બોલાવી લઉં છું અને તું ગામડામાં જીપો દડાવા માંડ ભલેને જે ખર્જો થાય એ થાય આ વખતે ખર્જો નહીં બાપુ કમાણી કરવી છે કમાણી હમ એ કેવી રીતે એક લોક ગાયક છે ઋતુરાજ કેસરિયા એનો ડાયરો રાખીએ એટલે લોકો તૂટી પડશે પણ એમાં આપણને શું ફાયદો ટોળે ટોળા ભેગા થશે તો પ્રચાર તો થવાનો જ છે ઓછામાં ઓછી સો રૂપિયાની ટિકિટ રાખીશું એટલે પ્રચાર નો પ્રચાર ને કમાણી ની કમાણી બધું તો ઠીક છે પણ એક વાત યાદ રાખજે